સુરત વેસુના સુમન સાગર આવાસમાં આપેલા મેન્ટેનન્સનો હિસાબ માંગતા પરિવાર પર જાહેરમાં હુમલો કરી ઢોરની જેમ માર મરાયો હોવાનો વિડીયો સામે આવ્યો છે. સિવિલમાં સારવાર માટે આવેલા સાળા બનેવીએ જણાવ્યું હતું કે હિસાબ માગવાની સજા મળી છે. બદમાશ પરિવારે હુમલો કરી પોલીસનો કોઈ ડર ન હોવાનું બતાવ્યું છે. બસ આવા લોકોના સરઘસ નીકળે એટલે ન્યાય મળી ગયો એમ કહીશ. અભિષેક સુદેશ તારણેકર રહે વેસુ સુમન સાગર આવાસ એ જણાવ્યું હતું કે તેઓ શેર બજારનો અભ્યાસ કરી રહ્યા છે. મારા પરિવારમાં એક નાની બહેન અને માતા પિતા છે. મારી એક મોટી પરિણીત બહેન અમારી બાજુમાં જ એમના પરિવાર સાથે રહે છે. બે મહિના પહેલા ચોસઠ ફ્લેટ હોલ્ડરો પૈકી કેટલાક ફ્લેટ હોલ્ડરો પાસેથી અગિયાર હજાર પાંચસો રૂપિયા મેન્ટેનન્સ ઉઘરાવી પતિએ ખજાનચી અજીતસિંહના પુત્રને આપ્યા હતા. ગતરોજ એટલે રવિવારના રોજ પિતાએ આપેલા મેન્ટેનન્સનો હિસાબ માગતા અજીતસિંહ અને એમના પુત્રોએ બહારથી માણસો બોલાવી મને એટલે કે અભિષેક બનેવી નૈનેશ, પિતા સુદેશને જાહેરમાં માર માર્યો હતો. વિડીયો બનાવતી બહેનને છાતીના ભાગે કોલર પકડી જાહેરમાં છેડતી કરી હતી. આખી ઘટનાનો વિડીયો સામે આવ્યા બાદ આજે પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા ગયા હતા, જ્યાં સિવિલનું સારવાર સર્ટી માગતા સિવિલ આવ્યા હતા.
કોઈ બી માફી માંગે, સમાધાન કરતા.
સાહેબ, આવા લોકોનું પોલીસ સરઘસ કાઢે તો એ જ અમને ન્યાય મળ્યો કહેવાય.
પોલીસ સ્ટેશન આપણે બધું ખોલી લેવું.
બસ પોલીસ અમને સહયોગ આપે અને સંપૂર્ણ તપાસ કરી આવા લોકોના ભયથી લોકોને ભયમુક્ત કરે એવી જ અમારી માગણી છે.